Dhari ના અરુણ મુછાળા એન્જિનિયરિંગ કોલેજ ખાતે તંત્ર દ્વારા કૃષિ મેળો બે હજાર ચોવીસનું આયોજન કરાયું. Dhari ની અરુણ મુછાળા એન્જિનિયરિંગ કોલેજ ખાતે વહીવટી તંત્ર દ્વારા કૃષિ મેળો બે હજાર ચોવીસનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. કૃષિ મેળામાં તાલુકાભરના મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. વૈજ્ઞાનિક ઢબે ખેતી કેમ કરવી, પાકમાં વધારો લાવવા શું કરવું, બિયારણની ઉચ્ચતમ ક્વોલિટીનો ઉપયોગ કેવી રીતના કરવો અને ઓછી ખેતીમાં ઉત્પાદન ઓછી ખેતીમાં વધુ ઉત્પાદન મેળવી શકે એ માટે ખેતીવાડીના તજજ્ઞો દ્વારા વિશેષ સમજણ આપવામાં આવી હતી. ત્યારે આ કૃષિ મેળામાં વહીવટી તંત્રના તમામ સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા, જેમાં ખેતીવાડી શાખાના, બાગાયત શાખાના, પશુપાલન શાખા, સામાજિક વનીકરણ વિભાગ, તાલુકા હેલ્થ વિભાગ, આંગણવાડી વિભાગ, મામલતદાર વિભાગ તેમજ અલગ અલગ કંપનીના સ્ટોલો પ્રદર્શન માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગમાં ધારાસભ્ય જેવી કાકડિયાની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે ઉજવવામાં આવ્યો હતો. ત્યારે dhari પ્રાંત, dhari મામલતદાર અને વહીવટી તંત્રના તમામ અધિકારીઓ, કર્મચારીઓ સહિતના લોકોએ હાજરી આપી હતી. જે કાર્યક્રમ અંતર્ગત બહારથી આવતા ખેડૂતો માટે નાસ્તા અને જમવાની પણ વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા જ રાખવામાં આવી હતી. ત્યારે આ કૃષિ મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે dhari પોલીસ સ્ટેશન દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો અને વહીવટી તંત્ર દ્વારા આ કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.
આજ રોજ તારીખ છ ડિસેમ્બરના રોજ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત dhari તાલુકાનો કાર્યક્રમ અરુણ મુછાળા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાઈ રહ્યો છે. ખૂબ જ બહોળી સંખ્યામાં પાંચસો કરતાં વધુ ખેડૂતો ભાઈઓ અને બહેનોએ આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. ખાસ કરીને બીજી વિગતે જોઈએ તો અહીંયા પંદરથી વીસ જેટલા સ્ટોલ અલગ અલગ પ્રકારના બેંકના, મામલતદાર કચેરીના, ઈ કેવાયસીના, બીજા કૃષિ યાંત્રિકીકરણના જે ખાનગી કંપનીઓના સ્ટોલ છે, સામાજિક વનીકરણ, ખેતીવાડી શાખા, બાગાયત શાખા, આત્મા પ્રોજેક્ટ, પ્રગતિશીલ ખેડૂત વગેરેના અલગ અલગ સ્ટોલ પણ સ્ટોલનું પણ અહીંયા આયોજન કરેલું છે અને એ સ્ટોલમાં પણ ખેડૂતો બહોળી સંખ્યામાં ખેડૂતો તેનો લાભ લઈ રહ્યા છે. અને બીજી કાર્યક્રમની અન્ય વિગતમાં જોઈએ તો બપોર સુધી કાર્યક્રમ આ જગ્યા ઉપર છે અને બપોર પછી વર્કિંગ લંચ કર્યા પછી જે પ્રાકૃતિકનું મોડેલ ફાર્મ છે ચતુરભાઈ રૂડાની, એમના ફાર્મ પર બપોર પછીનો પ્રોગ્રામ એમના ફાર્મ પર રાખેલો છે અને ખેડૂતો, dhari તાલુકાના ખેડૂતો ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાયા છે.